કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આજની તારીખ સોળ ચાર બે હજાર પચીસ. જોઈએ આજના ભાવ. જેતપુર એક હજાર છસો ને બાવીસ રૂપિયાથી એક હજાર નવસો રૂપિયા. જામજોધપુર એક હજાર ચારસો ને બાવન રૂપિયાથી એક હજાર નવસો ને દસ રૂપિયા. વિસાવદર એક હજાર પાંચસો રૂપિયાથી એક હજાર આઠસો ને પિચોતેર રૂપિયા. જામખંભાળિયા એક હજાર ચારસો ને પાંચ રૂપિયાથી એક હજાર નવસો ને પચાસ રૂપિયા. રાજકોટ એક હજાર છસો ને એકસઠ રૂપિયાથી એક હજાર નવસો ને પચાસ રૂપિયા. સાવરકુંડલા એક હજાર ચારસો ને નવ રૂપિયાથી એક હજાર નવસો ને પાંત્રીસ રૂપિયા. પોરબંદર એક હજાર ચારસો ને છોતેર રૂપિયાથી એક હજાર આઠસો રૂપિયા. મોરબી એક હજાર પાંચસો ને એક રૂપિયાથી એક હજાર નવસો ને સાઠ રૂપિયા. તો જોઈએ આગળ. જસદણ એક હજાર પાંચસો ને પંદર રૂપિયાથી એક હજાર આઠસો ને પિસ્તાલીસ રૂપિયા. જુનાગઢ એક હજાર પાંચસો ને એક રૂપિયાથી એક હજાર નવસો ને પાંચ રૂપિયા. અમરેલી એક હજાર ચારસો રૂપિયાથી એક હજાર સાત આઠસો ને સિત્તેર રૂપિયા. દાહોદ એક હજાર છસો ને સાઠ રૂપિયાથી બે હજાર ને અગિયાર રૂપિયા. જામનગર એક હજાર ચારસો ને બે રૂપિયાથી એક હજાર નવસો ને પંચાવન રૂપિયા. કાલાવાડ એક હજાર ચારસો ને અગિયાર રૂપિયાથી એક હજાર આઠસો ને ત્રીસ રૂપિયા. સમી એક હજાર પાંચસો ને એકાવન રૂપિયાથી એક હજાર નવસો ને તેત્રીસ રૂપિયા. માણસા એક હજાર પાંચસો રૂપિયાથી એક હજાર નવસો ને એકવીસ રૂપિયા. તો જોઈએ આગળ. ધારી ચારસો એક હજાર ચાર ચારસો ને પંદર રૂપિયાથી એક હજાર આઠસો ને પિસ્તાલીસ રૂપિયા. ધ્રોલ એક હજાર પાંચસો ને એકાવન રૂપિયાથી એક હજાર નવસો ને એક રૂપિયો. વાંકાનેર એક હજાર છસો ને એક રૂપિયાથી એક હજાર આઠસો ને ચાલીસ રૂપિયા. તળાજા એક હજાર પાંચસો ને બાવન રૂપિયાથી બે હજાર ને એકાવન રૂપિયા.
તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં અને કોમેન્ટમાં જરૂર લખશો જે કયા કયા પાકના ભાવ જાણવા છે. જય જવાન, જય કિસાન.